નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ, સાંજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ બરાબરનો જામી ગયો છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર નદીઓમાં પૂર આવશે. હવામાન નિષ્ણાતે કહ્યું કે આજે કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ઓગણીસ અને વીસ ઓગસ્ટે વરસાદનું જોર વધશે. સૂર્ય કર્ક રાશિમાં આવતા મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. વીસ અને એકવીસ તારીખમાં અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. ત્રેવીસ અને પચીસ ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં નદીઓમાં પૂરની સ્થિતિ રહી શકે છે. ગુજરાતમાં ચોમાસાનો મિજાજ આગામી દિવસોમાં વધુ તોફાની બનવાનો છે. હવામાન વિભાગ અને વિવિધ હવામાન મોડલોના આધારે બંગાળની ખાડીમાં આગામી પંદર દિવસમાં ચાર લો પ્રેશર સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જે ગુજરાત અને રાજસ્થાન પર સીધી અસર કરશે. આ સિસ્ટમમાંથી બે ખૂબ જ મજબૂત હશે, જે વેલમાર્ક લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન અથવા ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચી શકે છે. આની અસરથી ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં આગામી ચાર દિવસમાં અતિ ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સર્જાતી આ સિસ્ટમનો ટ્રેક ગુજરાત અને રાજસ્થાનની આસપાસ રહેવાનો છે. વિવિધ હવામાન મોડેલો જેમ કે ઈસીએમડબલ્યુએફ અને આઈએમડીના ફોરકાસ્ટ પ્રમાણે નીચેના સમયગાળામાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. આ કારણે સાત દિવસ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોવીસ અને છવ્વીસ ઓગસ્ટે બીજી એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, જે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનું કારણ બનશે. ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ સુધીમાં ત્રીજી સિસ્ટમ આકાર લેશે, જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેવા કે વલસાડ, નવસારી, સુરત અને ડાંગમાં ભારે વરસાદ લાવશે. સપ્ટેમ્બર સુધીમાં ચોથી સિસ્ટમ ધમરોળશે. ચોથી સિસ્ટમ ચોમાસાને વધુ સક્રિય રાખશે, જેની અસર ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.